સુરતના કતારગામ જીઆઈડીસી પાસેની ઝું બ્લાસ્ટ થયો હતો ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગની કામગીરી કરવામાં આવી રહી હતી ગેસ રિફિલિંગ વખતે થયેલા બ્લાસ્ટમાં એક બાળક સહિત ચાર લોકો ઘાયલ થયા હતા જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સમગ્ર અકસ્માતને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં ગેસ રિફિલિંગની કામગીરી કરવામાં આવી રહી હતી મોટી બોટલમાં તે નાની બોટલમાં ગેસ ભરવામાં આવી રહ્યો હતો આ દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ થયો હતો જેમાં દિવાલોને પણ નુકસાન થયું હતું સાથે જ આ કામગીરી વખતે હાજર ચાર ઇસમોને ઈજા પહોંચી હતી આસપાસમાં ડરનો માહોલ છવાયો હતો જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી બ્લાસ્ટ થતાં ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મોટી બોટલમાંથી નાની બોટલોમાં ભરવામાં આવતી હતી આ ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કામગીરી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે મહત્વપૂર્ણ છે કે થોડા સમય અગાઉ પણ પૂર્ણા વિસ્તારમાં આજ રીતની ઘટના બની હતી અને આજ રીતની કામગીરીમાં પણ બ્લાસ્ટ થવાની દુર્ઘટના સર્જાઈ હતી જો રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ મારું નામ રમેશ સેલર છે કટાકા ફાઉન્ડેશન કાર્ય સબ ઓફિસર ફરજ બજાવું છું અમારા કંટ્રોલ રૂમના મેસેજ મુજબ અહીંયા નવી જીઆઈડીસી કે જૂની જીઆઈડીસીમાં કંઈ બ્લાસ્ટ થયો છે એવો મેસેજ મળેલો તપાસ માટે આવેલા હતા તપાસ કરતા એવું જાણવા મળેલું કે સાડા આઠથી પોણા નવ વાગ્યાની વચ્ચે કંઈ બ્લાસ્ટ થયેલો હતો એમાં કંઈ ચાર વ્યક્તિ ડાઈ ગયા છે એવી જાણ થઈ છે એવું જાણવા મળેલું છે એકસો આઠ આવીને એકસો આઠ લઈ ગયા તપાસ કરીએ છીએ એટલે ઘર છે કે દુકાન છે રેસિડેન્ટ જેવું ઘર છે તેની અંદર દુકાન બનાવેલી છે મોટા બોટલ માંથી નાની બોટલ રિફિલિંગ કરતા છે એવું જાણવા મળે છે જણા ચાર ચાર ઈજા થઈ છે ચાર જણા લઈ ગયા છે